ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી તથા આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા અંકલેશ્વરના સાહિત્યકાર શ્રી જયશ્રી ચૌધરીની છીલું કરી નવલકથાનું વિમોચન કરાયું હતું રાજ્ય કક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ શુભેચ્છાઓ પાઠવી હતી છીલું કરી નવલકથા રાષ્ટ્રીય અને ગ્રામ વિકાસના યુવાનોની ભૂમિકા અને ફાળો સ્વદેશી તથા સ્વાવલંબી ગામની કથા આધુનિક ટેકનિક વડે લખાઈ છે ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રી તથા આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તથા પ્રોફેસર જીતેન્દ્ર ચૌધરી ડોક્ટર પ્રતિભા ચૌધરી ડૉક્ટર નીલ ચૌધરી અને ભૂમિલ વરદ વરદહસ્તે જયશ્રી ચૌધરીની છીલું ગરી નવલકથાનું વિમોચન કરવામાં આવ્યું હતું કક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ શુભેચ્છાઓ પાઠવી હતી નયબ સચિવ ડૉક્ટર હર્ષિલ પટેલ નયબ સચિવ શ્રી દિનેશ ચૌધરી શ્રી નીરવ ગામિતે શુભેચ્છાઓ પાઠવી હતી જયશ્રી ચૌધરીની અંકલેશ્વરની શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટસ અને કોમર્સ કોલેજ અંકલેશ્વરના એસોસિએટ છે આ નવલકથાને ઘડવા માટે લેખિકાના સાહિત્યક ગુરુ ડોક્ટર જી કે નંદાએ કડક પરીક્ષણ કર્યું હતું અને માર્ગદર્શન આપ્યું હતું અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલે કેળવણી ધર્મ સંસ્કાર અને શિક્ષણ માટે સદૈવ સહકાર આપતા રહ્યા છે તેમણે લેખિકા જયશ્રી ચૌધરીને લેખન માટે પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું હતું અગાઉ બે પુસ્તકોને આર્થિક સહયોગ આપ્યો હતો લેખિકાના માતા સીતાબેન ચૌધરી જીવનસાથી પ્રોફેસર જીતેન્દ્ર ચૌધરી તથા પુત્રી ડોક્ટર પ્રતિભા ચૌધરીના સહયોગથી લેખિકાની સર્જકતા મોહરી છે આ નવલકથા પાસવ પબ્લિકેશન દ્વારા પ્રસ્તુત થઈ છે તેની પ્રસ્તાવના ગુજરાતી સાહિત્યના પ્રખર વિવેચક ડોક્ટર ભરત મહેતાએ લખી છે સમીક્ષક ડોક્ટર મીનલ દવેએ ઉમળકાથી છિલુગરી નવલકથાને આવકારી છે પ્રસિદ્ધ વિવેચકો આ નવલકથાને અભ્યાસ લેખ તૈયાર કરી રહ્યા છે અંકલેશ્વર શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ અંકલેશ્વરના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર જયશ્રી ચૌધરીની છીલુગરી નવલકથા કવાડિયા પર્વતના મુખે કહેવાય છે ચિલુગરી કાલ્પનિક ગામ છે તે રાષ્ટ્રય અને ગ્રામ વિકાસમાં યુવાનોની ભૂમિકા અને ફાળો સ્વદેશી તથા સ્વાવલંબી ગામની કથા આધુનિક ટેકનિક વડે લખાય છે સ્વતંત્ર સંગ્રામમાં આદિવાસીઓના સહભાગીતાને અલેખિત ઇતિહાસને પ્રસ્તુત કરે છે આ ઉપરાંત દેવી આંદોલન અને ગાંધી વિચારની બદલતા આદિવાસી વિસ્તારના તાસીર તથા આદિવાસીઓની વિચારધારાઓને સુપેર રજૂ કરે છે આદિવાસી સંસ્કૃતિ કલા પરંપરા રમતો દક્ષિણ ગુજરાતની ડાંગી કુકણા હળપતિ કોટવાડિયા તથા ઉત્તર ગુજરાતની રાઠવી બોલીનો વિનિયોગ અહીં કરવામાં આવ્યો છે નવલકથાના અંતે સચિત્ર શબ્દકોષ પણ આપવામાં આવ્યો છે ચારસો સાત પાનાની આ નવલકથામાં અલભ્ય ચિત્રો દર્શાવવામાં આવ્યા છે આ નવલકથા પંચમહાભૂતની સુરક્ષા તથા જળવાયુ સૌર તથા ગોબર ઊર્જા સંપાદન અને પ્રાકૃતિક ખેતી તથા પર્યાવરણીય સુરક્ષા રજૂ કરતી આદર્શ અને વાસ્તવવાદી નવલકથા છીલુગરી એક અદિત્ય કથા પ્રસ્તુત કરે છે આદિવાસીઓની પરંપરા તથા સાહિત્યનો સુમેળ આ નવલકથામાં છે આ નવલકથા એ બે હજાર ઓગણીસમાં પ્રશાંસા પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો ત્યાર પછી લેખિકાએ લગભગ ચાર વર્ષની મહેનત પછી આ નવલકથાને આકારિત કરી છે છિલુકરી નવલકથા જે છે એને પ્રશંસા પારિતોષિક મળ્યો હતો ત્યાર પછી મેં ખાસ ચાર વર્ષની મહેનત પછી અને અમારા આચાર્યશ્રી ડોક્ટર જી કે નંદા એમણે સાહિત્યિક ગુરુ તરીકે મને પ્રેરણા અને માર્ગદર્શન આપ્યું તેમના થકી આ નવલકથા વિશિષ્ટ બની શકી છે આ ચિલુકરી નવલકથાનું વિમોચન ગાંધીનગર ખાતે તારીખ નવ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આ નવલકથાની શુભેચ્છા ગુજરાત રાજ્ય કક્ષાના આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ પણ શુભેચ્છા તેના માટે પાઠવી છે આ નવલકથા વિશેષ એટલા માટે છે કે એમાં રાષ્ટ્રીય ઘડતરમાં યુવાનોની જે ભૂમિકા છે તેના પર એ પ્રકાશ પાડે છે અને પ્રોત્સાહન આપે છે જે નાયિકા છે જમના એના મતે યુવાન એટલે જે સતત ઉર્જાવાન હોય તે જે સતત ઉદ્યમી હોય તે યુવાન જે સ્વદેશી બાબતો છે એના પ્રત્યે અંગુલી નિર્દેશ કરે છે આ ઉપરાંત સ્વાવલંબી ગામ છે છીલુગરી જે એક કાલ્પનિક ગામ છે અને આદિવાસીઓનો જે અલિખિત ઇતિહાસ છે તેમણે સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે ભાગ લીધો હતો તે અત્યાર સુધી વિશેષ કરીને લખાયું નથી આ નવલકથામાં એ તમામ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે એટલું જ નહીં જે તે સમયે દેવી આંદોલન થયું હતું અને ગાંધી વિચારનો પ્રભાવ આદિવાસી વિસ્તાર પર થયો હતો અને તેને લીધે તેઓ કેટલી સરળતાથી સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાઈ શક્યા અને તેમનામાં જે આમૂલ પરિવર્તન આવ્યું તેની વાત આ લેખે છે આ ઉપરાંત જે આદિવાસી કલ્ચર છે આદિવાસી સંસ્કૃતિ છે આદિવાસી બોલીઓ છે કલા દક્ષિણ ગુજરાતની લગભગ તમામ આદિવાસી બોલીઓનો ઉલ્લેખ આ નવલકથામાં કરવામાં આવ્યો છે અને જે ઉત્તર ગુજરાત છે એની બોલીનો ઉપયોગ પણ આ નવલકથામાં કરવામાં આવ્યો છે એટલે વિશેષ કરીને એમ કહી શકાય કે આ નવલકથા એક વાસ્તવવાદી આદર્શવાદી નવલકથા છે અને એક દસ્તાવેજને પ્રસ્તુત કરે છે મીડિયાના માધ્યમથી હું તમામને અપીલ કરવા માંગુ છું કે આ નવલકથા દરેકે વાંચવી જોઈએ કેમ કે આપણા જે ભવ્ય ઇતિહાસ છે એને આ નવલકથા પ્રસ્તુત કરે છે અને આદિવાસીઓના કલ્ચરને પણ તે પ્રસ્તુત કરે છે આ ઉપરાંત જે રાષ્ટ્રીય ઉન્નતિ છે તેમાં યુવાનો પોતાની ભૂમિકા કઈ રીતે રજૂ કરી શકે એ વાતનો ઉલ્લેખ પણ કરે છે આ નવલકથાની ખાસ વિશેષતા એ છે કે એમાં છેલ્લે જે આદિવાસી બોલી છે એના એનો નાનકડો શબ્દકોશ આપવામાં આવ્યો છે અને ચિત્રો પણ આપવામાં આવ્યા છે આખી નવલકથા કવાડિયા પર્વત છે એના મુખે કહેવામાં આવી છે અને આ જે નવલકથા છે એના માટે માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ અગાઉના મારા જે પુસ્તકો છે એ પણ સંશોધન માટેના પુસ્તકો છે બે વાર્તા સંગ્રહો પ્રગટ થયા છે ઉપરાંત ચૌધરી બોલીમાં કેટલાક ગીતોની એક સીડી પણ પ્રસ્તુત કરવામાં આવી છે તમામ સ્તરે માન્ય ઈશ્વરસિંહ પટેલે સહયોગ મને આપ્યો છે અને તમામ તરફથી મારા ગુરુજનો તરફથી માર્ગદર્શકો તરફથી પ્રોત્સાહન મને મળતું રહ્યું છે હું મીડિયાની પણ આભારી છું કે તેઓ હકારાત્મક રીતે અમારા દરેક સર્જન વખતે તેઓ મારી પડખે ઊભા રહ્યા છે અને તેમણે આ હકારાત્મક સમાચારને લોકો સુધી પહોંચાડ્યું છે હું ફરીવાર આપને અપીલ કરીશ કે દરેક ગુજરાતની લાઇબ્રેરીમાં આ પુસ્તક ચોક્કસપણે હોવું જોઈએ અને દરેકે આ પુસ્તક વાંચવું જ જોઈએ કેમ કે એ આપણો જે ભવ્ય વારસો છે